જય શ્રી રામ, હર હર મહાદેવ. દીકરી માટે પિતા ભગવાન તુલ્ય છે, પત્ની માટે પતિ ભગવાન તુલ્ય છે. શાસ્ત્ર બતાવે છે, શાસ્ત્ર ચીખી ચીખીને કહે છે, શાસ્ત્ર શોર મચાવે છે. તો પછી ભુવા પાસે, તાંત્રિક પાસે અથવા લાલચમાં સાધુ પાસે કેમ જાઓ છો? લાલચમાં જાઓ અને થોડા બહુ તમારી ભૂલ છે સાહેબ, પછી ખોટો થાય તો થોડા બહુ તમારી પણ ભૂલ હશે. માતા પિતાની પૂજા કરો, દીકરી હોય કે દીકરા હોય એના માટે માતા પિતા ભગવાન તુલ્ય છે. અને જે ઘરમાં માતા પિતાની સેવા થતો હોય તે ઘરમાં કોઈ દિવસ કોઈ વાંધો ન આવે, કોઈ પ્રોબ્લેમ ન આવે. ડોંગરે બાપાની ભાગવત તો વાંચો, કહે છે કથામાં તો બહેન દીકરીઓને હાથ પણ ઊંચા ન કરાય, ઊભા ન કરાય. શાસ્ત્ર અહીંયા સુધી કહો છે. પછી તમે જાઓ. મેઘનાથે લક્ષ્મણજીને શક્તિ બાણ મારી ત્યારે હનુમાનજી વૈદ લઈને આવેલા હતા અને તમે અંધશ્રદ્ધામાં ગળો અને પછી કાંઈ ખોટું થાય તો ધર્મ બદનામ થાય. ધર્મને બદનામ કરવાનું હક નથી. 3-3 કલાક તમે સિનેમા જુઓ, પિક્ચર જુઓ, પણ કોઈ દિવસ 5 મિનિટ રામચરિત્ર માનસ વાંચો, વેદ વાંચો, ગીતા વાંચો, ઉપનિષદ વાંચો, શાસ્ત્ર વાંચો તો ખબર પડે દીકરી માટે તો પિતા ભગવાન છે, પતિ માટે તો પત્ની પૂજનીય છે અને પત્ની માટે પતિ ભગવાન છે. ઘણી જગ્યા તો પતિ લાલચમાં લઈ જાવ સાહેબ, પછી બીજાને શું દોષ આપવાનું? લાભ હાનિ જીવન મરણ જસ અપજસ વિધિ હાથ. થોડા બહુ જીવનમાં દુઃખ પડે ને તો કરમનું બોલો. તમે લાલચમાં જાઓ, કરમનું બાંક છે. અંધશ્રદ્ધા ઉપર પૈસા ખર્ચા કરો, કોઈ ગરીબને ખવડાવો, કોઈ દુખિયાળાને ખવડાવો, કોઈ ભિક્ષુકને ખવડાવો તો જીવનમાં આનંદ આવે. બાબા એક શબ્દ મેં કહેલા છે, ધર્મ શું છે? પરહિત સમ સરિસ ધર્મ નહીં ભાઈ અને પડ પીડા સમધ. આ દુનિયા લાલચ આપીને ફસાવે, પણ શાસ્ત્ર કહે છે બહેનો ફસતા નહીં, દીકરીઓ કોઈના જાલમાં ન આવો, બહેન બેટીઓ કોઈના જાલમાં ન ફસો. પતિ લઈ જાવ તો પણ ન જાઓ, પિતા લઈ જાવ તો પણ ન જાઓ, કોઈ પણ લઈ જાવ બહાર તો ન જાઓ. જેટલા ભગવાન આપેલા હોય એટલામાં આનંદ કરો ને.